એ હોલુના ભાઈ ગાડી ઊભી ગયું છે. હું ગમે મેળી શીખોતર આવું બોલું મારા જગા બે ડંકા બગા હું ગોળી માતા લે. હે
ખમા તને મારી.
મારા શીખોતર તારી હમનો કાળજો હલી જતો, હમનો હૃદયનો ધબકારો ઉપડી જતો.
હા માં.
આનું જમવાની ગોળી એવું બોલી ભણાવો.
હા માં.
તમારા હોશિયારમાં તો ભારતની પાબંદી નાબદમાં જતો તો હું પવનના ઠાકોરની માતા નથી.
માં માં તારી દયા.
હે અરે આવું વેળાએ બોલો, વેળાએ બનાવ્યું જાગરિયા ખૂબ જબરું.
હા માં. હા માં બનાવી.
ઘણી વાર ભગવાનના દરબારમાં જઈને બપોરે તપ કરીને ભગવાનને પ્રાર્થના કરીને હું માતા આવી હતી તો તારા ના બતાવું 12 વાગ્યા પહેલા તો મારું નામ માતા નહીં
માં માં.
હા માં.
અને તારો હોશિયાર પતે તો છોટો બહાર હતા તો મારું જમવાની માતાને વેણ છે.
હા માં.
હું મારું જમવાની મેળીનું કેવું છે ગાડી હજી વેળાએ બોલું છું, વેળાએ બનાવી દઉં છું.
માં માં. હા માં.
તો તારો જમવાની લેબરાઈ તો પાછી પડું મારું વગડાની માતાનું વેણ છે. લાલભાઈ, હું તમારી જ માતા છું ગોડાઓ જ્યાં કહું છું
હા માં. કે આવું બતાવ દે.
સમય આવે છે લાલભાઈ, બરાબર હાથવજે ગોટા હાચવીને બજારમાં ના ફેરવું મારું નામ માતા નહીં.
લાલભાઈ.
માં માં.
વનથી હવે એવું બનાવે હું તમારી સોલંકિયાની માતા છું ગોડું.
એ તારી માં. હા માં.
તારે દુબરો વેલ મને જડતો નહીં, દુબરો મને ગમતું નહીં કે છે.
માં માં.
ભણાવો તું તો માયક છે ગોડા. દિવાળીનો દાડો આવે, દિવાળીનો સમય આવે.
માં માં.
માં માં.
ભણા લાલભાઈ,
હા માં.
હું તમારે કુળની મેળી બહુ સારી એવું બોલું છું.
હા માં.
માં માં.
બરોબર કે જીથારીને ઘેર આવું લાલભાઈ, ચોક પાયલો પત્તો ના કાપું તો
માં માં.
તારી ફોર વ્હીલ ગાડી ઘેર ના લાવું તો મને જોંબાની માતા નો
માં માં.
ખમા તને.
લે ભાઈ સભાવાળો, હું બહુચર માતા દરેકની જય કહું છું ભાઈ.
માં માં.
ગાડી બોલાવી ને.
હા માં.
ખમા તને માં.
હા, તારી વેલી, તારી જોગણી, તારી હરકભાઈ ચોક બેહી તો ખૂબ છે બોલું.
માં માં.
હા, તારી શિકોતર ચોક તખલા જેવડી બેહી રહી ભેગી નાથો, મારું નામ શિકોતર નહીં. હા, મારું નામ જો આપણે નહીં
હા માં.
લાઈ પેટી લાય.
લ્યો બેઠા છે, ઉઠ્યા છે કરી તારો ધર્મ નહીં જવા દો.
માં આ મેમોની વાત બોલો.
શું કેવું
માં, મારા ઘરમાં રકમો જતી રહી હ. તે ઘરનો ચોર કે બહારનો ચોર?
પછી કરી આ મારું ધ્યાન મને કરી તો બોલું છે, વધાવો કેવો નહીં. હું તો વધાવાની માતા છું, હું વધાવાની માતા છું.
માં વધાવો થઈ ગયો.
મારું એક વેન બનો એટલે વેન કરશે ને વેન જવા દે હું બોલું છું. રકમો તો જવા દે કારી તો સોનું થાય.
સોનું જ થયું.
એટલે વાત જવા દે, મને માતાને પૂછ્યું આવું વેળાએ કહું છું, નક મજા પાડતી નહીં લાલભાઈ.
તને તો દેખાય બધું.
હા, ઘરના બુવા ઘરના જાગરે લાલભાઈ, આટલું કેવું છે, વધારે કેવું નહીં.
હા.
તારે ઘરમાં મેલી ચોથા ઘેર તારે લાગીને નહીં જવું. જોંબાની મેળી કહું છું, હું ઝોપડી એવું કઈ દઉં આજ. કાલે.
મારા પોસ તો હાડીઓ જતી રહી ઘરમાં બોલો. અને આ પાસ સૂર્યા લકી ન બાઈનો જુડો નિકીનો તે કો મારા જોવડાવું હો.
જે કરે કોઈનું ઘર ના થવા દેવી, એ વાત ઉપર લઈને ઉભી રહીશું. આવો ઘરમાં થાય તો કોકનું ઘર ના થાય જાગરિયા.
અને મારા ઘરમાં મારી ઝઘડો ને ઝઘડો ચમ રે હ.
એ તો આ ગાય તમે વાપરો છો.
સાચું માં.
મારે શું કહેવું કે ઘરમાં ચોરી બે તો કોકનું ઘર ના થાય લાલભાઈ, આટલું જ કહેવું.
તો તમે તો ચોરી કોક કરો તો તમે બાયરીને માથે પાડો ને.
એટલે આ બધી મુઠ્ઠી નાખી નાખો આમાં બરોબર તમે જાગી જાઓ તો એ હવાર થઈ જા, બરાબર?
સાવધાન રહેવાનું માં.
સાવધાન રહેજો ભાઈ.
બોલો બોલો ને મારી વેરાની, મારી વારી માતા બોલો ને મારી, આ તો અંદર ઉતરવું પડે અને અંદર ઉતરીને જબરો જબરો વેણખવારી લાવવો પડે. મારી આવજે આવજે, મારી વેરાની માતા આવજે ને.
લાલભાઈ, તું ટવકો પાડ્યો હ, પણ બેટા આ ગામમાં આ વસ્તુ નહીં, આવું કઈ દઉં.
મારી
ભૈયા લીધી છે અને એના પિયરમાં જતી રહી, ખાલી નાખો જવું મારું નામ જમવાની માતા તો પહુના ઠાકોર ચૂડ્યા ના કરતા બેટાની ચૂડેલ આવી ડગરે ડમરું બધાય.
મારી માં.
ખાલી હું તો ગોડી છું અને ઘણી વાર ચૂડેલ બની દઉં.
તારો પારકો થોડો લેવાનો.
ગોડી આ લાગીને અહીં જતા હાડીઓ જતી, આ ગામમાં નહીં આવું કઈ દઉં. એક ભાઈના પિયરમાં જતી પણ ભાઈનું નામ ના દઉં.
હા.
નાખા નાખા તે ત્રણ ઘરો જોડે ના લાવું તો મારું નામ કરી દેવું.
ત્રણ ઘરો.
હે તો તમારું છે તેનું તો નો રાજા લ્યા. હું અમીરાની જોગણી આવું બોલું છું.
તમારો ત્રણ ઘરોની જોડે તમારું ઘર તો
એ તો એમને ખબર પડતી જ હશે ને તમે.
આ ગોમ અણિયાલ નહીં, અણિયાલ ગોમ મેલી બીજા ગોમ જાઉં તો ત્રણ ઘરો ના લાવું તો મારું નામ માતા.
હા માં.
સતૈન કરો તમે ન્યાલો નહીં મુર.
અણિયાલ નો
તો તમે બીજા ગામમાં વાત કરા તો.
ચોરને ફરવા જવાનું, ચોરને ફરવા જવાનું.
મને ખબર છે બળી.
હા, ચોરનો ખરા જારો. હા માં, ચોર ખોરી લાવ તો જ બરાબર માં.
માતા ગાય તો ખરી.
મારું શું કેવું, ચોરને ઘર ચોરના ઘેર જયું.
તો એની પિયરમાં ત્રણ ઘરો.
લાલભાઈ, હમણાં સમજણ ફેર પડે.
એવું મને ખબર.
કઈ જે હલ્લા લઈ ગયું છે, દાગીના લઈ ગયા.
નિકી અહીં આવી પશુથી.
એના જોડે ત્રણ ઘર આ ગોમ નહીં.
જુડો લઈ ગયો અને સૂર્યા લકી.
આવું કહું અને બરોબર તો ઉગણી દિશાએ બરોબર ઉગણી દિશાએ ઓટો ના મારું તો મારું કાગળિયું ધૂણું લાગી જાય.
અને મારી પોછાડીઓ લઈ ગયો. હા માં.
આવું દિશાએ વેડા ઓટો મારીને આવ્યો છું.
હા.
જો હારું હારું બનશે.
માં.
આ તમારા સમય તો કરીએ.
આવું તો મારે જેટલું જતું રહ્યું. પણ હું તઈને પણ આજ તો મારે જવડાવું જ છે.
લાલભાઈ. અમને માતાજીનું જે મળ્યો કર્યું હોનાના પાયે ઉભી ગયું છે ભાઈ. હવનો દેવો, હવનો દેવાય, હવની ભક્તિ લાલભાઈ.
મારી ચેટલી વખત આઈને ચેટલી વખત હું જતો રહ્યો, માં આજે તારો સમય બન્યો છે ને તારા પારે બેઠો છું. માં આ ગરબો ના હોત તો મારી આજે મારા બેહવાનો વારો ના હોત.
લાલભાઈ.
આવજે આવજે મારી વેરાની માતા આવજે ઓ.
બરોબર ભક્તિનો માલક કરે તને ચલાવી દીધો લાલભાઈ.
માં.
અને બરોબર હાથા માર્ગે ચડી ગયો છું ગોડા.
માં.
તે ખોપીને ખાજે ગોદાનો ખૂટવાનો જ મારું તારા વચ્ચે વેણ છે લે.
માં માં.
હવે વેડાએ બોલું છું ગાડી અને અંથી હવે ના બનાવું મારું કરજણમાં જોંબાની માતાનું વેણ છે.
જે તારી માં.
હા, કોઈનો બાપડો બચારો નહીં થવા તો વેડાની માતા બોલું છું ગોડા, હું સોલંકરની માતા છું.
માં માં.
હા.
જે તારી.
પણ હજુ સમય આવી જાય તો ઘડી આવી જાય.
ના માં.
તે હજુ કોઈક જડે તો બરોબર હોધી લેજો, આવું બોલું છું લાલભાઈ. તો કરત થઈને આવ્યું છોકરી ગલેમ કાઢી એટલે હજુ કોઈક જડે તો લઈ લેજો. કોઈક દેવ હજુ જો કદાચ મળો અને તારી બહુસર ઘેર તો તો બરોબર એને બરોબર લટી પડો લે પેલો તો જગતમાં હજુ કોના વગર મારું નામ માતા જગારી છે ભાની જે બોલું છું.
જે તારી માં.
બોલો, આ મારા પેલી રંધનમુની એક અરજી મેળવી હતી.
રંજનભાઈ શું કે આવું છે તમારું?
આ ભણ્યા આગું નથી થતું.
કે બોલ્યો?
ભણ્યો હું.
ભાઈ કારે
હા માં.
હકું કરાવી દીધું, હક નતું આવતું, મેં માતાએ પૂરું કર્યું, મારું શું કર્યું? હા.
કોઈ પછી લાગવા નિવેદ નજર કરવા આવ્યો બોલ.
હવે ગોડાની માળો થઈ ગઈ ગોડાઓ જાગર.
એ ભણી તો પેલી તો આબાની પણ માં બીજી ભણી થતું.
પણ મારા લમણો મારો.
એક વાત મેલી હતી તમને બધી મોટી લાકડી રાખવાની.
ચાલુ થતું એ તો આલુ જ પડે ને. આમથી પછી ના આલો તો પછી તો
આલુ પડે ફૂલી ફૂલી
લે ગાડી એક બતાવો મને અને મારું ભગવાન તાજમાં તોલો બાર ના લખો પેલા બાર ના બનવા દે, આટલું કઈ જાઉં છું.
થઈ ગયું.
ખાલી બરોબર 11 બની જાય તો 13 બની જાય.
13 બની જાય.
આથી 13 દાડા બની જાય. આ શિંગાનો ગરબો આવે છે મારા ચોકમાં અને મારા દરબારમાં ગાડી ત્યાંથી 13 દાડા બને અને ચોખી વાત આવે એટલે 26માં દાડા મને પૂછવા આવે. કેટલા દાડા?
અજ્જા ભરજે બેટા, તાર મમ્મીનું મગજ તો 50% કોમ નહીં કરતું.
13 દાડા સંબંધી વાત આવે અને 26 દાડા મને ભેગો થવા આવી ગયો માતાને.
હગાઈ આવેલા પર બેસી જજો.
ભાઈ એવું ના તો કે નહીં બરાબર.
ના, સારું જ આવશે.
13 દાડો વાત લઈને આવું કરી એટલે સબ્બીમાં દાડા મને મેળની ભેગા થાવ.
બેનું કરવાનું હોય ને.
હવે જાડીનું વણી નાખું.
હા, એમાં
પછી લગવા બરોબર કાબુમાં રાખો.
હા.
હા, વેડાએ કહું છું.
આ પેલી છોડીની ઉતાવળ અહીં, નાની ઉતાવળ નહીં.
ભણા લગમ કાબુમાં રાખવી પડે તો ઘોડું બરોબર રે લાલભાઈ, નકર ચોખડા મેલીને નીકળી જશે.
ખબર છે.
આપણી વસ્તી આપણે કાબુમાં રાખવી પડે. છોકરી કે ના, હું કહું તો પર તું એમ કેવું બરાબર.
નકર તમે વાતો લઈને ભણો હોય, મને માતા નહીં ગમતી લાલભાઈ, વેડા એવું બોલું છું. અને શેભામાં મારી આબરૂ જાય અને વસ્તીની જન મને માતા ના ગમો, બહાર પડાય નહીં. અને અત્યારનું બધું ખાઈ જવાય.
ગાડીમાંથી લાખની જ રખાય મારી.
નકર ઘરે કોટા કોટા બારી રહીશું.
હા માં.
કોટા કોટા લાલભાઈ બારી રહીશું.
હા માં.
પણ હું બોલવા તો મારા ભણેજાની વાત બગડે.
ના, મારા બધી મોટી લાકડી પણ મેં અરજી મેલાઈ જેવી.
લાખની માં.
લાલભાઈ, એક દરવાજા પહેવું એટલે બાર દરવાજાની વાટે ઉઘારી છે મારા માટે, આવું બોલું છું. આ વસ્તી માટે આવું થઈ ગયું લાલભાઈ.
હા, એવું માં.
કેવું એક જ દરવાજા પહેલો બાર શેડો છે, જે શેડો થઈને જીને જવું હોય એવું હોય.
હા માં.
તમે તમારી વાત જાણો, હું મારી ભૂવો મારી વાત જાણું, માતા માતાની વાત જાણો. લાલભાઈ, કોઈના લગોમાં નહીં, ધણીનું ધારેલું થાય, મારું ધારેલું નહીં થતું. જાગે આવું કહું. અરે
હા માં.
વસ્તીનું ધારેલું થાય, મોણાનું ધારેલું નહીં થતું. છોકરીઓ કે એમ થાય.
હા માં, એવું.
વાત કરી તમારું ચલણ અંદરમાં ચાલશે નહીં આમાં. તને તો સમય આવે બે લાફા મારીને જતી તારી છોડી હતો આવું કઈ જાય.
હા, એવું છે માં, પણ માને કે ચલાવવા દેજે એનું, અમને તો કશું ખબર નહીં પડતી.
લે બરોબર વાત બની જાય અને હરકત માણસ બરોબર તાજો તોલીને હું માતા આવું એટલે સભીમાં નાના મને ઘોસવા બેસી જાય.
હા માં.
હા.
હા એમ.
પછી હું કહું કે ગરથાલી હોય ગારી.
હા માં.
આ ગરથાલી હોય, દુનિયાની હોય, હા, જગતની હોય, કોઈ ધાણી આવ્યું કાકા કુટુંબ.